રાજ્યમાં નવા સત્તર તાલુકાઓની રચના થશે. ઝી ચોવીસ કલાક પાસે નવા તાલુકાઓની એક્સક્લુઝિવ માહિતી છે. ઝી ચોવીસ કલાક પર નામ સાથે સત્તર તાલુકાઓની માહિતી. વાપીમાં બનશે નાના પોઢા તાલુકો, વાવમાં ધરણીધર, સોનગઢમાંથી ઉકાઈ તાલુકો બનશે, સંતરામપુરથી ગોધર અને મહુવાથી અંબિકા તાલુકો બનશે. તો બાયડમાં સાંઢવા, માંડવીમાં અરેઠ તાલુકો નિર્માણ પામશે. લુણાવાડામાં કોઠંબા, કાંકરેજમાં ઓગણ તાલુકો બનશે. ડેડિયાપાડામાં ચિકદા, દાંતામાં હડાદ તાલુકો બનશે. થરાદમાંથી રાહત, ઝાલોદમાં ગોવિંદગુરુ લીમડી તાલુકો બનશે. ફતેપુરામાં સુખપર તાલુકો થશે નિર્માણ. કપડવંજ કઠલાલથી ફાગવેલ તાલુકો બનશે. જેતપુર પાવીમાંથી કદવાલ, ભિલોડામાં શામળાજી તાલુકો બનશે. ઝી ચોવીસ કલાક પાસે આ એક્સક્લુઝિવ માહિતી છે જે અમે તમને આપી રહ્યા છીએ. સત્તર તાલુકાઓના નામ અમે આપ્યા. ઝી ચોવીસ કલાક.